નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. સરકારશ્રી દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત અરજી કરવા માટે આજે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ યોજના અંતર્ગત અઢાર વર્ષથી સાઠ વર્ષના ઉંમરના દરેક વ્યક્તિ ઓનલાઈન ફોર્મ ભરી શકે છે અને અલગ અલગ ધંધો કરતા અને વ્યવસાય કરતા લોકો અથવા તો વ્યવસાય કરવા માગતા લોકો આ યોજનાનો લાભ લઈ અને પોતાના માટે ટૂલકીટ ખરીદી શકે છે, તે પણ સરકાર દ્વારા એકદમ ફ્રીમાં. તો કયા કયા સાધન સામગ્રી માટે ટૂલકીટ ખરીદી શકાય તેની વાત કરીએ તો દૂધ વેચનારા લોકો માટે, ભરતકામ કરતા લોકો માટે, બ્યુટી પાર્લર કામ કરવા માટે, પછી પાપડ બનાવવા માટે, વાહન વોશિંગ અને રિપેરિંગ કરતા વ્યવસાય કરતા લોકો માટે, પ્લમ્બર માટે, સેન્ટિંગ કામ કરતા લોકો માટે અને ઇલેક્ટ્રોનિક એમ્પ્લાય પર રિપેરિંગ કરતા લોકો માટે આ યોજના અંતર્ગત ફોર્મ ઓનલાઈન ભરી શકાય છે અને આ તમામ કામ કરતા લોકો માટે સાધનો એકદમ ફ્રી સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. તો આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, આ યોજનાનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી. તો હવે સૌપ્રથમ આપણે આ યોજના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. આ યોજનાની પાત્રતા શું છે, કોણ કોણ લાભ લઈ શકે છે અને શું માર્ગદર્શન છે. ત્યારબાદ આ યોજનાનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેની માહિતી મેળવશું. તો સૌપ્રથમ આ યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના. આ યોજનાની પાત્રતાની વાત કરીએ તો આ યોજના અંતર્ગત અઢારથી સાઠ વર્ષ સુધીના તમામ લોકો જે ધંધો કરવા માગતા હોય, આપણે જે આગળ જોયા તે ધંધામાંથી કોઈ પણ ધંધો કરવા માગતા હોય અથવા તો ધંધો કરતા હોય તો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. ત્યારબાદ જોઈએ કે બે નંબર પર ગ્રામ્ય વિસ્તારના લાભાર્થી માટે જિલ્લા ગ્રામ વિકાસ રેખા ગરીબી રેખાની યાદીમાં સમાવેશ હોય તે ફરજિયાત છે. જીરોથી સોળના સ્કોર ધરાવતા આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. એટલે કે જો તમે જીરોથી સ્કોર સોળ સુધીનો સ્કોર ધરાવતા હોય તો તમારે આવકનો દાખલો રજૂ કરવાનો નથી અને જો તમે જીરોથી સોળ સુધીના સ્કોરમાં ન આવતા હોય તો તમારે છ લાખ તેથી ઓછો આવકનો દાખલો મામલતદાર અથવા તો નગરપાલિકા ચીફ ઓફિસર અથવા તો મહાનગરપાલિકા અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. એટલે કે તમે એ અઢારથી સાઠ વર્ષની ઉંમરના હોય અને જો તમે છ લાખથી ઓછી આવક ધરાવતા હોય તો આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. ત્યારબાદ આપણે આ યોજના અંતર્ગત માર્ગદર્શિકાની વાત કરીએ તો આપણે જોઈએ કે આ યોજનાનું ફોર્મ ઓનલાઈન કઈ રીતે ભરવું. તો જો તમે આ યોજના અંતર્ગત ફોર્મ ભરવા માગતા હોય તો તમારા ગામમાં આવેલ વીસી પાસે જઈ અને આ યોજનાનું તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ આ યોજનાનું અરજી કરતી વખતે તમામ ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. એટલે કે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે તે આપણે આગળ જોશું. ત્યારબાદ આપેલ અરજી કરતી વખતે ઈ શ્રમ કાર્ડ નંબર અથવા ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. જો ઈ શ્રમ કાર્ડ ન હોય તો ઓનલાઈન ફોર્મ ભરી અને લિંક લિંક ઓપન કરી અને ઈ શ્રમ કાર્ડ મેળવી લેવા વિનંતી. એટલે કે આ યોજના અંતર્ગત તમારે ફોર્મ ભરવા માટે ઈ શ્રમ કાર્ડ કઢાવવું પડશે. ત્યારબાદ આપણે જોઈએ કે આ પોર્ટલ જાતિ સંબંધિત રહેશે અને પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. એટલે કોઈ કોઈ પણ જાતિ સંબંધિત પસંદ કરી અને તે તમારે જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે.
ત્યારબાદ જોઈએ કે જો આ સિવાયના તમામ જાતિના લોકોને છ લાખ સુધીનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે. એટલે કે અનુસૂચિત જાતિ જનજાતિના લોકો સિવાયના તમામ વ્યક્તિને આ ફોર્મ માટે ભરવું હોય તો છ લાખ કરતાં તેથી ઓછી આવક મર્યાદાનો આવકનો દાખલો અપલોડ કરવાનો રહેશે, અથવા તો તમે જીરોથી સોળના સ્કોરમાં આવતા હોય તો તે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે સાત નંબર પર જોઈએ કે આપેલી અરજી સબમિટ કરી જ્યાં સુધી આપની અરજી સબમિટ ન કરો ત્યાં સુધી અરજી આપનું લોગિન ડ્રાફ્ટ તરીકે સેવ કરો. એટલે કે તમે અરજી જ્યાં સુધી કન્ફર્મ ન કરો ત્યાં સુધી તમારે લોગિન ડ્રાફ્ટ તરીકે સેવ કરવાની રહેશે, જેથી તમે બીજી વખત આ ફોર્મ ભરવું ન પડે અને તમે જેવું તેમાં લોગિન કરો એટલે તમારી અરજી જ્યાં સુધી પહોંચી હશે ત્યાંથી પાછી ચાલુ થઈ જશે. ત્યારબાદ આઠ નંબર ઉપર વાત કરીએ કે આપની અરજી જી જીઈએ યુકી કક્ષાના નામંજૂર કરેલ હોય તો તેવા સંજોગોમાં આપની નવી અરજી ફરીથી કરવા વિનંતી. એટલે કે જો તમારી મરજી અરજી નામંજૂર થઈ હોય તો તે ફરીથી કરવા વિનંતી. ત્યારબાદ દસ નંબર ઉપર જોઈએ કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા ઓનલાઈન ડ્રો જિલ્લા કક્ષાના સંમતિ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ઓનલાઈન સિસ્ટમ દ્વારા ડ્રો કરી લાભાર્થીની પસંદગી પાડવામાં આવશે. એટલે કે તમે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે ફોર્મ ભર્યું હોય તો બધા જ લોકોનું આ યોજના અંતર્ગત નામ આવે અને તે માટે સરકારશ્રી દ્વારા ડ્રો બહાર પાડવામાં આવશે અને જેટલા પણ લોકોએ ફોર્મ ભર્યું છે તેમાંથી ડ્રોમાં જેના નામ પસંદ થશે તેમને આ યોજના અંતર્ગત તમે જે પણ ફોર્મ ભર્યું છે તેના માટે ટૂલકીટ આપવામાં આવશે. ત્યારબાદ આપણે અગિયાર નંબર ઉપર જોઈએ કે આપેલી તાલીમ જરૂરી હોય તો ફોર્મ ભરે તે વખતે પોર્ટલ પર આપની તાલીમ વિકલ્પ પસંદ કરો. એટલે કે જો તમે આ યોજના અંતર્ગત લાભ લેવા માગતા હોય અને તમે જે પણ સાધનો સામગ્રી માટે ધંધો કરવા માગતા હોય અને તેની તાલીમ લીધી હોય તો તેનું તાલીમ ફોર્મ પણ તમારે વિકલ્પ પસંદ કરી અને અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં બીજી પણ કેટલીક શરતો છે જે તમે વિડીયો જોઈ અને વાંચી લેજો. ત્યારબાદ હવે આપણે આ યોજના અંતર્ગત ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેની વાત કરીએ તો સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું છે. ગૂગલ ક્રોમ ખોલી અને તમારે અહીં લખવાનું છે માનવ માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસ. જેવું તમે લખશો એટલે અહીં ઈ કુટીરની એક સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ e Kutir Gujarat dot G O V dot in જેવી વેબસાઇટ આવી જશે. તે વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે તે વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે એ અલગ અલગ સાધનો દ્વારા જે બહાર પાડવામાં આવી છે તે તે સાધનોની નામની યાદી આવી જશે. સૌપ્રથમ દૂધ દહીં વેચનાર, ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવનાર, વાહન રિપેરિંગ, પ્લમ્બર, સેન્ટિંગ કામ કરનાર, ત્યારબાદ જોઈએ છે ઇલેક્ટ્રોનિક રિપેરિંગ કરનાર, આ તમામ સાધનો તમે ખરીદી શકો છો. ત્યારબાદ તમારે તેમાં અરજી કરો એના ઉપર લોગિન કરવાનું છે. જો તમે પહેલેથી ન લોગિન કર્યું હોય તો ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે અહીં તમને તમારું નામ નાખવાનું આવશે, ત્યારબાદ તમારું આધાર કાર્ડ, ત્યારબાદ તમારી લિંક નાખવાની, ત્યારબાદ તમારી જન્મ તારીખ નાખવાની, mobile number, email I D, confirm password નાખી અને તમારે અહીં આ ચેપ્ટર કોડ નાખી અને નોંધણી કરાવી લેવાની છે. નોંધણી કર્યા બાદ અહીં લોગિન કરો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમને જે નોંધણી નંબર મળ્યો હશે મેસેજમાં તે નોંધણી નંબર અહીં નાખવાનો છે અને તમે જે રજિસ્ટ્રેશન કરતી વખતે પાસવર્ડ નાખ્યો હોય તે નાખવાનો છે. ત્યારબાદ અહીં જે પણ ચેપ્ટર કોડનો સરવાળો થતો હોય અથવા તો બાદબાકી હોય તો તે નાખી અને લોગિન કરી લેવાનું છે.
જેવું તમે લોગિન કરશો એટલે સૌપ્રથમ અહીં સહાય ઓપ્શનમાં માનવ કલ્યાણ યોજના લખેલું હશે, તે માનવ કલ્યાણ યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે અહીં તમારે વ્યક્તિગત માહિતી ભરવાની રહેશે. તે માહિતી ભર્યા બાદ તમારે આગળ જોઈએ કે કઈ કઈ માહિતી ભરવાની રહેશે, તો તેમાં તમારે આધાર કાર્ડની પહેલાં નકલ અપલોડ કરવાની છે, ત્યારબાદ તમારે રેશન કાર્ડની નકલ અપલોડ કરવાની છે, ત્યારબાદ તમારો ઉંમરનો પુરાવો એ અહીં દર્શાવેલ કોઈ પણ ચૂંટણી card, Aadhaar card, PAN card હોય તે નંબર લખી અને અહીં અપલોડ કરવાનું છે. ત્યારબાદ સેલ્ફ ડિક્લેરેશન, એટલે આ તમારે self declaration form form download કરવાનું ઓપ્શન આવે છે, ત્યાં ડાઉનલોડ કરી અને ભરી અને ફોટો પાડી અહીં અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ તમારો ઈ શ્રમ કાર્ડ નંબર અહીં નાખવાનો છે અને તે અપલોડ કરવાનો રહેશે અને તમારો જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો તે અપલોડ કરવાનો છે. આટલી વિગત ભર્યા બાદ તમારે બીજા નંબર ઉપર જોઈએ કે દસ્તાવેજની વિગત, એટલે તમારે દસ્તાવેજની વિગત ભરવાની છે. દસ્તાવેજની વિગત ભર્યા બાદ નિયમો અને શરતોનું એક ફોર્મ આવશે તે ભરવાનું છે. તે ફોર્મ ભર્યા બાદ તમારે સેવ સેવ અરજી કરવાની છે. જેવું તમે સેવ અરજી કરશો એટલે તમારા મોબાઈલમાં તમારો અરજી નંબર મળી જશે અને તમારે આ તમારા નજીકમાં આવેલ માનવ કલ્યાણ યોજનાની ઓફિસે જઈ અને તમારે તમામ ડોક્યુમેન્ટ જમા કરાવી લેવાના છે અને તમારું ફોર્મ પાસ થશે અને ડ્રોમાં નામ આવશે એટલે તમારા મોબાઈલમાં મેસેજ પણ આવી જશે અને ફોન પણ આવશે. તો તમે તમારા નજીકમાં આવેલ માનવ કલ્યાણ યોજનાની ઓફિસે જઈ અને આ સાધનો ખરીદી લેવા, સાધનો લઈ લેવા વિનંતી. તો આ હતી સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ માનવ કલ્યાણ યોજના. આ યોજના અંતર્ગત તમે વિવિધ ધંધો કરતા હોય તો તેના અંતર્ગત સરકારશ્રી દ્વારા ટૂલકીટ ફ્રીમાં આપવામાં આવે છે. તો આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરવા વિનંતી, જેથી વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લઈ શકે અને ફ્રીમાં ટૂલકીટ મેળવી શકે. આભાર.